સરસ્વતી સન્માન છે ને, આ સ્ટેજનું સંચાલન દલપતભાઈ સરપદડિયા કરશે.
હાલો, જય સિયારામ. અત્રે પધારેલા દરેક સંતો, મહંતો, મહેમાનો, માતાઓ, બાળકો, વડીલો, દરેકનું ગોંડલિયા પરિવાર આ પ્રસંગે આપનું દિલથી હૃદયથી સ્વાગત કરે છે. દરેક સંતો પધારેલા. સાઉન્ડવાળા ભાઈ ક્યાં ગયા? હાલો, દરેક સંતોને નમ્ર વિનંતી કે મંડપ સ્થાન નીચે પોતાનું આસન ગ્રહણ કરે. થોડી જ વારની અંદર ગોંડલિયા પરિવારને આંગણે મહાવિષ્ણુ મંડપ, એ પ્રસંગે આજ હું તમે બધાએ મળ્યા હોય તો ધન ઘડી ધન્ય ભાગ દેવા આપણા મારા તમારા કે આવો આપણને સાઉન્ડવાળા ભાઈ ઈકો ઓછો કરો, ઈકો થોડોક ઓછો કરો, નાનું વોલ્યુમ આપો. હાલો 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 હાલો. હા, સામે માતાઓ જે બહેનો ઉભા છે એને નમ્ર વિનંતી કે પોતાનું આસન ગ્રહણ કરે. થોડી જ વારની અંદર મહામાર્ગી વૈષ્ણવ સાધુ સંપ્રદાયની આપણી પરંપરા મુજબ અહીંયા મંડપ પ્રસંગે આજે મળ્યા હોય તો આપણી પરંપરા મુજબ આપણા આપણો આગળનો કાર્યક્રમ આપણે શરૂઆત કરી શકીએ, માટે માત્ર પ્રેમથી બેસી જાઓ બેટા અને સહકાર આપો એ નમ્ર વિનંતી. જય સિયારામ. હવે ગોંડલિયા પરિવારને આંગણે મહાવિષ્ણુ મંડપ આ પ્રસંગ.
શ્રી રામચંદ્ર ભગવાન કી, હનુમાનજી મહારાજ કી. હાલો હાલો હાલો.
હાલો હાલો. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધાર, બરનઉ રઘુબર વિમલ જસ, જો દાયક ફલ ચાર. બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામ. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ઓર ધ્વજા વિરાજે, કાંધે મૂંજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરબે કો આતુર. પ્રભુ ચરિત સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા. ભીમ રૂપ ધરી અસુર સમારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સંજીવન લખન જીવાય, શ્રી રઘુબીર હર્ષ ઉર લાય. રઘુપતિ કીની બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ્ર બદન તુમરો જસ ગાવે, અસ કૈ શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીશા, નારદ સારદ સહિત અહિંસા. યમ કુબેર દિગપાલ જહાતે, કવિ કોવિદ કહી સકે કહાતે. તુમ ઉપકાર સુગ્રીવહિ કીન્હા, રામ મિલાય રાજપદ દીન્હા. તુમારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જુગ જાના. જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ,
લેલ્યો તાહી મધુર ફલ ભાનુ.
પ્રભુ મુદ્રિકા મિલી મુખ માહી, જલધિ લાંઘ ગਏ અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહે તુમારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સહારો આપે, તીનો લોક હાંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બીરા.
संकट से हनुमान छुड़ावे, मन क्रम वचन ध्यान जो लावे। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। चारों युग परताप तुम्हारा, हे प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नव निधि के दाता, असबर दीन जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हारो भजन राम को पावे, जन्म जन्म के दुख विश्रावे। अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चेतन धरई, हनुमत से सर्व सुख करही। संकट कटे मिटे सब पीरा, जो सुमिरे हनुमत बलवीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जो सत बार पाठ करे कोई, छूटे बंदी महा सुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजे नाथ हृदय महडेरा। संकट हरणम मंगल मूर्ति रूप, राम लखन सीता सहित हृदय बसौ सुरभूप। सियावर रामचंद्र की जय, रघुबीर रामचंद्र की जय, उमापति महादेव की जय, पवन सुत हनुमान की जय। बोलो रे भाई सब संतन की जय। ओम नमः पार्वती पति हर हर महादेव हर।
ભાગ્ય બળો તો રામ ભજી લે, વખત બળો કસુંબો, અકલ બળી તો ઉપકાર કરી લે, દેહ ધોવાનું ભરે. એ રામ નામનું સ્મરણ કરવા માટે આજ ભાડુઈ ગામને આંગણે ગોંડલિયા પરિવાર ગોંડલિયા પરિવારને આંગણે આજ ભાગીરથી ગંગા જેવો આ પ્રસંગ સ્ટેજ ઉપર મંચસ્થ એક હજાર આઠ એ આપણા સંતો બિરાજમાન છે. એક ભાગીરથી ગંગા સમાન કહેવાય, કારણ કે આપણે ગંગાજી જઈ ન શકીએ હું તમે પણ એનો સમય કાઢીને અહીંયા આપણે આંગણે પધાર્યા છે, તો આપણે એનો દર્શનનો લાભ લેવો અને એની અમૃતવાણીનો એ સંતોનો આપણે લાભ લેશું. તો પ્રેમથી બધા બેસજો. આજ હું તમે બધા જે જીવાત્માઓની પાછળ બ્રહ્મલીન થઈ ગયા છે, એની પાછળ આ મંડપ છે, એને હું તમે કંઈક નામ સ્મરણ રૂપી પુણ્ય દેવા માટે બાપ ભેગા છે. એ એની કમાઈ કરીને વયા ગયા જીવ આત્માઓ છે આ ગોંડલિયા પરિવારમાંથી, જેમની પાછળ આ મહાવિષ્ણુ મંડપ એમની કમાઈ કરીને વયા ગયા. એની કમાઈ હોય તો જ આ મંડપ થાય, નકર આ કલિકાળની અંદર આ બધું કામ બાપુ અઘરું છે. બહુ વાતો કરવી હેલી છે, પણ કામ કરવું આગલા સંતોને બોલાવવા એ જ કામ પેલા તો અઘરું છે. રામ હિ કેવલ પ્રેમ હિ પ્યારા, ના જાન ન હિ જાન ન હારા, કેવલ રામ નામ સ્મરણ. એવા ઈષ્ટ હનુમાનજીની આપણે સ્તુતિ કરી. હવે પછીનો આપણો કાર્યક્રમ આપણે ધર્મસભા તે આગળ વધારશું. તો આપણે પ્રણાલિકા મુજબ હવે પછી આપણા આંગણે પધારેલા સંતો મહંતો એ આપણે આંગણે વધાર્યા છે ગોંડલિયા પરિવારના આંગણે, એમનું ફૂલહાર અને શાલથી સ્વાગત કરવામાં આવશે. એ ગરદણી બાપુ પધારો અહીંયા. મહામાર્ગી વૈષ્ણવ સાધુ સંપ્રદાયની આપણી પરંપરા મુજબ હવે આપણે ધર્મસભાની શરૂઆત કરવા જઈ રહ્યા હોય તો એક હજાર આઠ એવા અમારે મહંત શ્રી સીતારામ બાપુ એના ચરણોમાં વંદન કરતા હોય ને નમ્ર વિનંતી કરું, બાપુ આ મંડપ પ્રસંગે આપ પધાર્યા છો તો આપણે સાધુ સમાજના ગામ સતી સેવકો જે કાંઈ છે એને અમૃતવાણીનો આપ શ્રી લાભ આપો. સીતારામ બાપુ, જય શ્રી રામ.
હાલો હાલો હાલો, રેડી રેડી છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. લોકાભિરામમ રણરંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. આજરોજ ભાડુઈ ગામના આંગણે અમારા ગોંડલિયા પરિવારના સમસ્ત વડીલોના આત્મસ્મરણાર્થે યોજાયેલ આ મહાવિષ્ણુ મંડપ, કારણ કે આપણે સાધુની પ્રણાલિકા છે કે સાધુ સમાજમાં કોઈ પણ વડીલો કે સમાજના કોઈ અગ્રણી કે સમાજના નાનાથી મોટા કોઈ પણ સાધુ દેવ થઈ જાય તેની પાછળ કા મંડપ હોય કા ભંડારો હોય, અને ન પહોંચી શકે તો તીર્થ ભોજન કરી અને કાર્ય પરિપૂર્ણ કરે. તો આ સમસ્ત ગોંડલિયા પરિવારના વડીલોના સ્મરણાર્થે યોજાયેલ આ ભવ્ય અને દિવ્ય એવા મંડપ ઉત્સવ, આ ઉત્સવમાં પધારેલા સૌ મૃદુ મંગલમય સંત સમાજો જો જગ જંગમ તીર્થ રાજો. કારણ કે આપણે તીર્થમાં તો ન જઈ શકીએ, પણ પરંતુ તુલસીદાસજી મહારાજે સંતો, મહંતો, મહાપુરુષો, સાધુ આ બધાને તીર્થ કીધા કીધા છે. એટલે આ બધા હાલતા ચાલતા તીર્થ છે. એ ભાડુઈ ગામના આંગણે આવ્યા છે. ભાડુઈ ગામનું આ સૌભાગ્ય ખુલ્લું છે. માટે મૃદુ મંગલમય સંત સમાજો જો જગ જંગમ તીર્થ રાજુ. અને આપણા મૂળદાસ બાપુ તો એમ કહેતા હોય કે સંતો ફરતા મંદિરિયા સીતારામને, એટલે હાલતા ચાલતા તીર્થ એવા સંતોને બધાને વંદન, જય સિયારામ. આપ સાધુ સમાજને ભાવથી વંદન. ગામના આગેવાનો, ભક્તજનો, સેવકોને બધાને જાજાથી જય સિયારામ. અને સવિશેષ તો શું કહીએ મંડપ, કારણ કે સાધુની એક પ્રણાલિકા રહી છે કે સાધુ સમાજમાં રસિક બાપુ લાંબો સમય સુધી જે કોઈ દિવ્ય આત્માઓ જે દેહ વિલીન થયો હોય એના આત્મસ્મરણાર્થે આવો મંડપનું આયોજન થતું હોય. ઘણીવાર બે વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ પણ થઈ જતા હોય, પરંતુ જ્યારે વિષ્ણુ નારાયણ ભગવાનની કૃપા થાય ત્યારે આવો બધો કાર્યક્રમ થાય. અને આજે વિષ્ણુ ભગવાનની કૃપા, કારણ કે આપણે વૈષ્ણવ સાધુ મૂળ તો વિષ્ણુ ભગવાનમાંથી અને શ્રી સંપ્રદાય એટલે લક્ષ્મીજી અને વિષ્ણુમાંથી આપણે બધા પ્રગટ થયેલા છીએ. કારણ કે એને જે ઉપદેશ કર્યો અને એ આખી પ્રણાલિકા થઈ એને શ્રી સંપ્રદાય કહેવાનો. શ્રી સંપ્રદાય કારણ કે પ્રથમ રસિક બાપુ આપણા મહાપુરુષો જે થઈ ગયા એ શ્રી સંપ્રદાયના આચાર્યો કહેવાતા. એટલે મહાલક્ષ્મીજીએ કીધું કે ભાઈ શ્રી સંપ્રદાય તો બરાબર છે, તમે મા હું તમારી છું અને તમે મારા બાળકો છો અને તમે મને શ્રી એટલે પ્રથમ આદર આપ્યો છે, પરંતુ તમારા પિતા ભગવાન વિષ્ણુ છે એટલે શ્રી વૈષ્ણવ સાધુ કયો, એટલે આપણે શ્રી વૈષ્ણવ સાધુ થયા. સમય અંતરે આગળ જતા જતા આપણે સત્યનો માર્ગ સમાજને આપ્યો અને સાચા માર્ગે ચડાવ્યા, એટલે માર્ગી પણ કહેવાના. અને આપણા જે મહાપુરુષો થઈ ગયા એ બધા જ મહાપુરુષો જે હતા એ મહાપુરુષો એ એ બધા વિરક્ત હતા, વિરક્ત સંતો હતા. પરંતુ પછી એને આજ્ઞા કરીને આપણે બધા સંસારી થઈ એટલે એ વૈરાગી સાધુ હતા, એટલે આપણે બાવા વૈરાગી પણ કહેવાય છે. આપણે ભલે અત્યારે માનો કે સંસારી થયા, પરંતુ આપણી એલસી એટલે લિવિંગ સર્ટિફિકેટમાં બાવા વૈરાગી શબ્દ લાગે. એનું કારણ કે આપણે સંસારી થયા પરંતુ આપણું મન છે એ વૈરાગ્ય પામેલું છે, મનથી વૈરાગી છે, એટલે આપણે બાવા વૈરાગી છીએ. એટલે આવા ત્રણ શબ્દ બાવા વૈરાગી, માર્ગી અને શ્રી વૈષ્ણવ સાધુ, અને એની પહેલા શ્રી સંપ્રદાય. એટલે એ પ્રણાલિકામાંથી જે બધા સંતો થયા એમાં લોહલંગરી બાપુ હોય, દેસળ સ્વામી બાપા હોય, ધ્યાન સ્વામી બાપા હોય, આવા બધા સાડા બાર શાખા. કારણ કે આપણી સાડા બાર શાખા એટલે કહેવાની કે મૂળ તો એ બધા બ્રહ્મ બધા બ્રહ્મચારીઓ હતા, અને પછી એને કીધું કે હવે પછી ગામડે ગામડે રામજી મંદિર થાય, રામજી મંદિરની સેવા આપણા સાધુ કરે, અને એ સાધુ જે રોટી બેટીનો વ્યવહાર કરવા માટે ગોંડલ ઉપરથી જે થાય એ બધા ગોંડલિયા સાધુ કહેવાય, મેસવાણ ઉપરથી થાય મેસવાણિયા, દેસળ સ્વામી બાપુ ઉપરથી થાય દેસાણી, એવી અલગ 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 બધી અટકોની સ્થાપના થઈ. એવી બાર શાખાની સ્થાપના થઈ. બાર અટકની સ્થાપના થયા પછી જે પાછળથી રસિક બાપુ જે ઉમેરા એ બધા સાડા બાર શાખા. એટલે સાડા બાર કોઈ અડધી શાખા નથી. ઘણા બધા મને પ્રશ્નો અહીંયા મને પૂછવા આવતા હોય, ખાસ કરીને યુવાનોની વધારે એવું તાલાવેલી હોય કે અડધી શાખા શું? અડધી શાખા એટલે કોઈ અડધી નથી, પરંતુ બાર ઉપરાંત આપણે નથી ત્યાં, આપણે ત્યાં કહેવાય છે કે સાડી બાર, આપણે સાડી અગિયાર કહેવાય છે. તિથિમાં નથી કહેતા કે ભાઈ આજ સાડી અગિયાર છે, એટલે સારું શબ્દ માટે સાડી અગિયાર. તેમ સાડી બાર શાખાની રચના અને આપણા સાડા બાર શાખાના બધા આચાર્યો થયા અને એની પરંપરામાંથી જે સાધુ થયા એ વૈષ્ણવ સાધુ થયા. અને વૈષ્ણવ સાધુ રોટી બેટીનો વ્યવહાર આપનો આપલે થાય એટલા માટે એક શાખાની રચના થઈ અને એ શાખામાં જ ખરેખર આપણે કરવું જોઈએ.
હું કઈ અતિશયોક્તિ કહીશ તો ઘણાને ક્યારેક દુઃખ પણ થાય, એટલે હું કઈ એવો શબ્દ કહેવા માંગતો નથી. પરંતુ અત્યારે હવે હમણાં એવો નવો ટ્રેન્ડ ચાલે છે કે એક શાખા એ જ શાખાની અંદર પોતે રેટી રોટી બેટીનો વ્યવહાર કરે છે. એ ખરેખર ન હોવું જોઈએ. વિજ્ઞાન પણ ના પાડે છે. એક શાખા એક જ શાખામાં નહીં પણ બીજી શાખામાં જ વ્યવહાર કરે. એમાં હું કહું એમાં બધા સમજી જાજો, એમાં હું કોઈનું નામ નથી લેતો, કારણ કે હું મને ઘણી વખત પીડાય થાય કે મારે પત્રિકા આવતી હોય બધાની, ત્યારે પત્રિકામાં તકલીફ થાય કે જે શાખાના હોય એ જ શાખામાંથી દીકરી લ્યો તો તમે બેન ન થઈ, આ વ્યાજબી નથી. આ ખરેખર આ સાધુ સમાજ ભેગા થયા છે એટલે મને કહેવાની ઈચ્છા થઈ એટલે મેં કીધું, કોઈ દુઃખ ન લગાડતા, ને દુઃખ લાગે તો કામય થઈ જાય, પણ નથી લાગવાનું, નથી કરવું આપણે દુઃખ લગાડવું. પણ એટલું એક વિનંતી છે, વિનંતી એક સાધુના બાળક તરીકે, આપણે કોઈ ઉપદેશ દેવા હું નથી આવ્યો, મારું ગજુય નથી ઉપદેશ દેવું, પરંતુ એટલું રાખો કે ગોંડલિયાનો દીકરો હોય એ દેસાણીમાંથી રોટી બેટીનો વ્યવહાર કરે, મેસવાણિયામાંથી કરે, દુધરેજિયામાંથી કરે, ગમે, આપણે આટલી મોટી શાખા છે, પરંતુ સ પોતાની શાખામાં ન કરે એટલી મારી વિનંતી છે. ખાલી વિનંતી કરું છું, આપણે સવિશેષ નહીં કહેતા. આ મંડપની છાયામાં આ સમસ્ત આપણા જે પૂર્વજો ગોંડલિયા પરિવારના છે એના સ્મરણાર્થ યોજાયેલા મંડપમાં બધા પૂર્વજોને મારા ઝાઝાથી વંદન. અને મહાસિદ્ધ યોગી મહાત્મા લોલંગરી બાપુ એ સર્વને પરમ ગતિ અર્પે એવી પ્રાર્થના. અને ભાડુઈ ગામનું કાયમ કાયમી કલ્યાણ થાય, કારણ કે બાપુ સાથે જોડાઈ અને આવું ભવ્ય અને દિવ્ય કાર્ય કરવા બદલ એ બધા ભક્તોને મારા ખૂબ ખૂબ અભિનંદન અને આવું ને આવું સત્કાર્ય કરતા રહે એવી પ્રભુ પ્રાર્થના. બીજું વિશેષમાં ચૌદ ચાર બે હજાર ચોવીસ અને રવિવારના રોજ ચૈત્ર સુદ છઠ એટલે લોહલંગરી બાપુનો પાટોત્સવ ઉજવાય છે. આ પાટોત્સવમાં એવું કોઈ વસ્તુ નથી કે આમાં ગોંડલિયાનો દીકરો જ આવી શકે કે સાધુ જ આવી શકે. સમસ્ત સાધુ સમાજ અને બાપુને માનનારા તમામને મારું ભાવભર્યું નિમંત્રણ છે. એટલે સૌ પધારજો, સંતો, મહંતો, સાધુ સમાજ અને બાપુને માનનાર તમામ વર્ગ ખાસ પધારે એવું મારું ભાવભર્યું નિમંત્રણ છે. આપ સૌને જાજાથી જય સિયારામ. કાંઈ અતિશય બોલાઈ ગયું હોય તો આપનો જ છું એમ કરી અને જતું કરજો.